Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા રાધનપુર રોડ ઉપર આવેલા તિરુપતિ શુકનની સુવિધા પથ પર એકસો ત્રીસ વૃક્ષોનું ટ્રી ગાર્ડ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રસંગે જાયન્ટ્સના ચેરમેન ત્રિવતભાઈ જોશી તેમજ પ્રોજેક્ટ ડાયરેક્ટર યોગેશભાઈ પટેલ, સેક્રેટરી અલ્પેશભાઈ પ્રજાપતિ, જયેશભાઈ પ્રજાપતિ તેમજ મહેસાણાની અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા પટેલ જીતુભાઈ વાલા તેમજ આજુબાજુની સોસાયટીના પ્રમુખ, મંત્રી તેમજ ઉત્સાહી યુવાનો સહયોગથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો અને વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
પ્રાર્થના સોસાયટી છે, ગોકુલ ગ્રીન સોસાયટી અને તિરુપતિ સુકન અને દયાનંદ પાર્ક અને સેવા સિક્સટી ફાઇવ અને ડ્રીમ હાઉસ, આ સોસાયટી દ્વારા ખૂબ સહયોગ રહ્યો અને તેના સોસાયટીના પબ્લિકે પણ સારો સપોર્ટ અમને આપ્યો હતો. જાયન્ટ પીપલ ફાઉન્ડેશન દ્વારા અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી યોગેશભાઈ પટેલ અને અમારા સેક્રેટરી શ્રી અલ્પેશ પ્રજાપતિ અને અમારી ટીમ દ્વારા એકસો ત્રીસ જેટલા વૃક્ષો વાવી અને આ રોડને હરિયાળું બનાવવાના પ્રયત્નો અમે સતત કરતા રહ્યા છીએ. અને આ રોડને પણ ખૂબ સોસાયટીના પ્રમુખ શ્રી, પ્રાર્થનાગીના પ્રમુખ શ્રી, ગોકુલગીના પ્રમુખશ્રી અને તિરુપતિ શુકનના પ્રમુખશ્રી દ્વારા અમને ખૂબ જ સપોર્ટ રહ્યો છે.
ત્રણેય સોસાયટીઓવાળાએ ઉપાડ્યું છે, ઝુંબેશ ઉપાડ્યો છે.
લોકો વૃક્ષ.
એમણે કહ્યું છે કે અમે આનું જતન કરીશું અને મોટા કરીશું. એટલે અમે આ ત્રણેય સોસાયટીઓના સપોર્ટથી અમે ટ્રી ગાર્ડ સાથે એકસો ત્રીસ વૃક્ષ આજે.